હેલો મિત્રો, જય માતાજી, બધાને શુભ સવાર. કેમ છો મિત્રો? મજામાં ની? આપણે પણ મજામાં છીએ. મજામાં જ રહેવાનું મિત્રો, મજામાં જ રહેવાનું. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો આપણે સવારમાં જાગી ગયા છીએ વહેલા અને ભગવાનની પાઠ પૂજા કરીને આપણે વ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે. આજે તોફાન હતું મિત્રો, તો તમારે તોફાન હતું મિત્રો તો જણાવજો. અમારે તોફાન હતું એટલે આજે લેટ પણ નહોતી અને બહુ તોફાન હતું એટલે મોડું જગાણું છે. એટલે જો મિત્રો, નકરો જ કચરો પડ્યો છે, હજી આ બધું સાફ કરવાનું છે. તોફાન હતું એટલે આજે આપણે મોડા જગાડ્યું છે, એટલે આપણને થયું કે લાવો એકાદો વીડિયો બનાવી લેવી. જો કેટલો કચરો પડ્યો છે, હવે આ બધું સાફ કરશું. રાતના ત્રણ વાગે તોફાન શરૂ થયું હતું, તે અડધી કલાક જેવું રહ્યું હતું. બધે ખેદાન મેદાન કરી નાખ્યું છે, નકરા પાંદડા પાંદડા, નકરો કચરો તે. જો તમારે તોફાન હોય તો જણાવજો. અમારે તો ત્રણ વાગે તોફાન હતું. કેટલો કચરો પડ્યો છે જુઓ મિત્રો, આ બધો કચરો છે બોરડીનો. હવે આ સાફ કરશું આપણે બધાય. આજુબાજુના ઝાડવાનો બધો કચરો આવી ગયો છે અમારા ઘરે અને અમારા ઘરનો કચરો પણ આવી ગયો છે. ફળી આમ નકરો કચરો કચરો જ પડ્યો છે. અને મારી બા બનાવે છે જમવાનું. આપણે સાફ કરી નાખીએ ફળિયું ને એવું, પછી આપણે જમી લેવી. જો કુંવરબા રોટલી બનાવે છે. અત્યારમાં ગરમી પણ થઈ ગઈ છે તો પરસેવો પણ વળી ગયો. કેવો મજાનો સાંજે ઠંડો ઠંડો પવન હતો અને અત્યારમાં ગરમી થાય છે. રોટલા બનાવે છે કુંવરબાઈ. તો આપણે હવે વિહામો લઈને અને પછી આ બધા પાંદડા ઢહળવાની શરૂઆત કરી દેવી, એટલે ફળિયું સાફ થઈ જાય મજાનું. જો જ્યાં જો ત્યાં નકરો કચરો જ પડ્યો છે.
આઘા આઘાના ઝાડવાનો પણ કચરો અમારા ઘરે વહી આવ્યો. હવે હિસાબ કરવો પડશે. તો તમારા ગામમાં કેવું વાવાઝોડું હતું જણાવજો. અમારે તો બહુ જ હતું. તો જણાવજો કેવું વાવાઝોડું હતું એમ. તો આવજો બધાને, જય માતાજી.